એક ઇન્ડિકા ચાલકના ડ્રાઈવરે બેફામ ગાડી ચલાવી બાઇક ચાલકને ટક્કર મારી સ્થળ પરથી નાસી છૂટ્યા. સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતા રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર રોજને રોજ નાના મોટા અકસ્માતો થતા જ રહે છે. રોડ સારા અને ફોર લેન બની જવાથી તેમજ ટ્રાફિક ઝોન હોવા છતાં વાહન ચાલકો બેફામ ગાડી ચલાવે છે. એવી જ ગફલતભરી ડ્રાઇવિંગનો શિકાર ગરુડેશ્વર તાલુકાના ભાદરવા ગામનો એક શખ્સ બન્યો હતો. તે પોતાની હોન્ડા મોટરસાયકલ પર દુકાનનો સામાન લઈને પોતાના ઘરે ભાદરવા જતો. તે દરમિયાન હોટલ કૃષ્ણા પાસે ઇન્ડિકાના ચાલકે ટક્કર મારી વાહન ચાલક ગાડી લઈને નાસી છૂટ્યો. ઇજાગ્રસ્ત ચાર રસ્તા પર કણસતો હતો. તે દરમિયાન અમારા રિપોર્ટર ત્યાંથી પસાર થતા તાત્કાલિક ઇજાગ્રસ્તને પાસે જઈને 108ને કોલ કરતા ફોન ના લાગતા થોડી મૂંઝવણ થઈ, પણ તે દરમિયાન પોલીસની ગાડી પેટ્રોલિંગમાં હોય તેને જાણ થતાં તરત જ પીઆઈ શુક્લા સાહેબ આવીને પોતાની ગાડીમાં ઇજાગ્રસ્તને લઈ જવાની તૈયારી બતાવતા માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું. તે દરમિયાન 108 પણ આવી જતા ઇજાગ્રસ્તને એમ્બ્યુલન્સમાં નજદીકી હોસ્પિટલ લઈ જવામાં આવ્યો. રિપોર્ટર અનીશ ખાન બલુચી, નર્મદા.